ફરજ એટલે કે ફંડામેન્ટલ ડ્યુટી. મૂળભૂત ફરજ શું છે? મૂળભૂત ફરજ એની ચર્ચા કરીએ. સૌથી પહેલા મૂળભૂત ફરજ દિવસ કયા દિવસ તરીકે ઉજવવામાં આવે? છ જાન્યુઆરી. જો મૂળભૂત અધિકાર દિવસ આવશે દસ ડિસેમ્બર અને મૂળભૂત ફરજ દિવસ આવે છ જાન્યુઆરી. કેવી રીતે યાદ રાખો? ફરજ ચલો, આ તમને છગડા જેવું લાગે, છગડા જેવું, તો છ થઈ ગયું છ, અને જ ઉપરથી શું આવે? છ જાન્યુઆરી. બસ આંખોનો નજરિયો હોવો જોઈએ, દેખાવું જોઈએ, બાકી ટ્રીક આપણા સામે છે. ફરજ તમે લખો તો ફ ઉપરથી શું બનશે? છ અને જ ઉપરથી જાન્યુઆરી, છ જાન્યુઆરી એટલે કે મૂળભૂત ફરજ દિવસ. અને બીજી એક વસ્તુ તમને કહી દઉં, જો સામાન્ય રીતે છ આવે એટલે આપણને યાદ આવે ચાર ને બે, ચાર ને બે કેટલા થાય? ચાર ને બે છ થાય. એટલે બેતાલીસમાં સુધારામાં ફરજ ઉમેરવામાં આવી. તો આવું થઈ ગયું ને? જો આ બેતાલીસ બરાબર ફરજ, તો કે બેતાલીસમાં સુધારામાં ફરજ ઉમેરવામાં આવીને ફરજ એટલે છ અને જ એટલે કે છ જાન્યુઆરી એટલે કે ફરજ દિવસ. હવે બેતાલીસમાં સુધારામાં ફરજ ઉમેરવામાં આવી એનો મતલબ શું થયો કે મૂળભૂત ફરજ મૂળ બંધારણનો ભાગ નતો, એટલે કે ઓગણીસો ને પચાસથી નહોતું અને ઓગણીસો ને છોતેર બાદ એડ કરવામાં આવ્યું. અને ઓગણીસો ને છોતેરમાં જ્યારે એડ કર્યું ત્યારે એક સમિતિની મદદ લેવામાં આવી હતી. એ સમિતિ સરદાર સુવર્ણસિંહ સમિતિ. અને સરદાર સુવર્ણસિંહ સમિતિની આઠ ભલામણનો સ્વીકાર કર્યો હતો, અમુક ભલામણનો અસ્વીકાર કર્યો હતો, જેમાંથી બે ભલામણ એવી હતી જેનો અસ્વીકાર કરવામાં આવ્યો હતો. એક ભલામણ હતી ટેક્સ ટેક્સ રિગાર્ડિંગ, એટલે કે સરદાર સુવર્ણસિંહે કહ્યું કે ભાઈ ટેક્સ ભરવો પણ મૂળભૂત ફરજ હોવી જોઈએ. બીજું કહ્યું કે મૂળભૂત ફરજના ઉલ્લંઘન બદલ શિક્ષા આપવી જોઈએ અથવા તો દંડ આપવો જોઈએ. જેવી ભલામણ કોણે કરી હતી? સરદાર સુવર્ણસિંહ સમિતિ. પરંતુ આ બંને ભલામણનો શું થયો? તો કે અસ્વીકાર કરવામાં આવ્યો. કઈ સમિતિ હતી? તો કે સરદાર સુવર્ણસિંહ. કયા સુધારામાં ઉમેરવામાં આવી? બેતાલીસમાં સુધારામાં. મૂળભૂત ફરજ કોને લાગુ પડશે? તો કે માત્ર ભારતીય નાગરિકને લાગુ પડશે. શરૂઆતમાં કેટલી ફરજો હતી? દસ ફરજો. હાલમાં કેટલી છે? અગિયાર ફરજો. જો અહીંયાથી પાછા ત્રણ પ્રકારના પ્રશ્નો બને. તમને સવાલ નીકળે કે સરદાર સુવર્ણસિંહની કેટલી ભલામણનો સ્વીકાર થયો? તો કે આઠ. બેતાલીસમાં સુધારા ઓગણીસો ને છોતેરમાં કેટલી ઉમેરવામાં આવી? તો કે દસ. બે ની હા દસ ઉમેરવામાં આવી તો ભલામણ કરી હતી. અને હાલમાં કેટલી છે? તો હાલમાં છે અગિયાર. હાલમાં કેટલી ફરજો છે? હાલમાં અગિયાર ફરજો છે. ચલો સમજીએ વન બાય વન. સૌથી પહેલી ફરજ કઈ આવે છે? સૌથી પહેલી ફરજ એ ઉપરથી શું યાદ રાખવાનું? એ ઉપરથી આદર પણ તમે યાદ રાખી શકો, એન્થમ પણ તમે યાદ રાખી શકો. આનો મતલબ શું થાય કે રાષ્ટ્રગીત, રાષ્ટ્રગાન, રાષ્ટ્રધ્વજનું સન્માન કરવું. ઓકે, બી ઉપરથી શું યાદ રાખવાનું? બાય the heart, હૃદયમાં સ્થાન આપો. કોને? તો કે સ્વતંત્ર સંગ્રામીઓના આદર્શોને. તો આદર્શોને સ્થાન આપી દો. સી ઉપરથી યાદ રાખવાનું સાર્વભૌમ. આપણે ભારત દેશને સાર્વભૌમ એકતા અખંડિતતાનું રક્ષણ કરવું એ પણ આપણી ફરજ છે. તો સાર્વભૌમ એકતા અખંડિતતાનું રક્ષણ કરવું. ડી ઉપરથી આવશે દેશ. દેશનું શું કરવું? તો કે દેશનું રક્ષણ કરવું, ડિફેન્સ અથવા તો દેશ પણ યાદ રાખી શકો છો. ઈ ઉપરથી આવશે સ્ત્રી અને સ્ત્રી અને એનિમી, એટલે કે સ્ત્રીઓના ગૌરવની જાળવણી કરવી, એનિમી નહીં રાખવી એટલે કે દુશ્મનાવટ નહીં રાખવી, પરંતુ શું રાખવું? ભાઈચારો રાખવો. ઓકે, એના પછી આવે છે એફ. એફ ઉપરથી યાદ રાખો ફોર્ટ. ફોર્ટનો મતલબ થાય કિલ્લો. કિલ્લો શું છે? આપણો કિલ્લો આપણો વારસો છે, તો વારસાનું શું કરવું જોઈએ? જતન કરવું જોઈએ. હવે એ પ્રકારનો પણ પ્રશ્ન નીકળે કે વારસાના જતન માટેની જોગવાઈ ભારતના બંધારણના કયા ભાગમાં છે? તો આપણે રાજ્યનીતિના સિદ્ધાંતોમાં પણ જોયું, મૂળભૂત ફરજોની અંદર પણ જોયું. જી ઉપરથી જંગલ જંગલ પતા ચલા હે, જંગલ નદી તળાવ, જંગલ નદી તળાવની જાળવણી. એચ ઉપરથી આવશે હ્યુમિનિટી, હ્યુમિનિટી એટલે કે માનવતાવાદ, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવવો, એટલે કે અંધશ્રદ્ધામાં ન માનવું, શ્રદ્ધામાં માનો. તો અહીંયા હ્યુમિનિટી અને દ્રષ્ટિકોણ કેળવવો. આઈ ઉપરથી બનશે ઇન્કમ અને આઈ ઉપરથી બનશે ઇન્કમ. ઇન્કમનો મતલબ શું થાય? ઇન્કમનો મતલબ થાય જાહેર મિલકતનું રક્ષણ, જાહેર સંપત્તિ છે આપણી, એનું રક્ષણ કરવું. અમુક લોકોની ટેવ હશે, તમે જો તો અમુક લોકો એવા હશે, ખબર નહીં એમને શું થતું હશે કે ગાર્ડનમાં બેઠા બેઠા ઘાસ તોડી નાખતા હશે. અમુક લોકોના હાથ કે સીધા જ ના રહે. તો એ આપણી જેટલી પણ જાહેર મિલકત છે એનું રક્ષણ કરો. પોતાના ઘરમાં આવું નહીં કરે. અમુક લોકો બસની અંદર પણ આવું કરતા હોય છે કે સરકારી બસો હોય તો સરકારી બસોમાં જે રૂ જે સ્પંજ ટાઈપનું જે જોવા મળશે, રેક્ઝિન જોવા મળશે, એને પણ તોડી લેતા હોય છે. હવે પોતાની કારમાં આવું નહીં કરે. તો ઇન શોર્ટ કહેવાનો મતલબ એમ છે કે આપણે બધા ભારતીય નાગરિક છે, જાહેર મિલકતનું રક્ષણ કરવું છે. ખાનગી મિલકતનું તો બધા કરતા જ હોય છે, ખાસ જાહેર મિલકતનું રક્ષણ કરવું છે. એના પછી જે જે ઉપરથી જસ કેળવવું, એટલે કે ભારતને દરેક શ્રેષ્ઠ દરેક દરેક ક્ષેત્રમાં શ્રેષ્ઠ હાંસલ કરાવો, શ્રેષ્ઠતા હાંસલ કરાવો, એટલે ભારતને દરેક ઉચ્ચ સોપાન ઉપર લઈ જવું, ભારત તરફથી સારામાં સારું રિપ્રેઝેન્ટ કરવું એ પણ આપણી એક ફરજ હોવી જોઈએ. અને સાથે સાથે કે કે ઉપરથી આવશે કીડ. કીડનો મતલબ શું થાય? તો કે છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ એ એમની વાલીની ફરજ છે. એ કોની ફરજ છે? એમના માતા પિતાની ફરજ છે. ના ઉમેરવામાં આવ્યું છે છ્યાસીમા સુધારાની અંદર. એટલે કે મૂળભૂત ફરજોની અંદર મૂળભૂત ફરજોમાં બે સુધારા થયા છે. કયા કયા સુધારા? તો ખાસ યાદ રાખજો, મૂળભૂત ફરજોમાં એક સુધારો થયો છે બેતાલીસમો સુધારો, અને મૂળભૂત ફરજોમાં બીજો સુધારો થયો છે એ છે છ્યાસીમો સુધારો. તો મૂળભૂત ફરજોમાં અત્યાર સુધીમાં કેટલા સુધારા થયા છે? બે સુધારા. બીજું, મૂળભૂત ફરજોને કાયદાકીય માન્યતા આપનાર સમિતિ કઈ છે? તો મૂળભૂત ફરજોને કાયદાકીય માન્યતા આપનાર સમિતિનું નામ પૂછાય તો આવશે વર્મા સમિતિ. એટલે કે મૂળભૂત ફરજોમાં બે સમિતિ જોવા મળશે, એક આવશે સરદાર સ્વર્ણસિંહ સમિતિ અને બીજી કઈ સમિતિ આવશે? વર્મા સમિતિ. ક્લિયર? ચલો.